બનાસકાંઠાના દિયોદર તાલુકાના ફોરણા નગરીમાં શ્રી રાજ રાજેશ્વરી ટહુકાની ચેહર તથા અન્ય દેવી દેવતાઓની ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ભગવતી શ્રી રાજરાજેશ્વરી ટહુકાની ચેહરમાં તથા ભૈરવ દાદાની અસિદ્રષ્ટિથી શ્રી રાજરાજેશ્વરી ટહુકાની ચેહર તથા અન્ય દેવી દેવતાના ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. વિક્રમ સંવત બે હજાર એક્યાસી વૈશાખ સુદ દસમ બુધવારથી વૈશાખ સુદ બાર શુક્રવાર તારીખ સાત આઠ નવ બે હજાર પચીસના શુભ દિવસોમાં ત્રિદિવસીય મહોત્સવમાં યજ્ઞના આચાર્ય નટવરલાલ અમરુલક ત્રિવેદી, શાસ્ત્રી રમેશચંદ્ર ભીખાલાલ ત્રિવેદીના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે ભુવાજી ગોસ્વામી કૈલાસનાથ બાપુના યજમાન પદે ટૌકાની ચેહર માતાજી, આશાપુરા માતાજી, ભૈરવ દાદા, વહાણવટી સિકોતર માતાજી, જહુ માતાજી, હનુમાન દાદા, વીર મહારાજ સાથે શિવ પાર્વતીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. વૈશાખ સુદ અગિયાર ગુરુવાર તારીખ આઠ પાંચ બે હજાર પચીસ સવારે નવ ત્રીસ કલાકે ભવ્ય શોભાયાત્રા નીકળી અને સાંજે ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો. વૈશાખ સુદ બારને શુક્રવાર તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ વિશાળ સંત સંમેલન અને ધર્મસભા યોજાઈ. આ પ્રસંગમાં પધારેલ સંતો અને મહંતો અને સર્વ ગ્રામજનો, સગાવાલા, આગેવાનો, નામી અનામી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને સંતો મહંતોને બહારથી આવેલ મહેમાનોનું સાલ, ફુલહાર, ભેટ પૂજા આપી સન્માન કરવામાં આવ્યું. કુવાસીઓને સ્ટીલના થાળ અને ભેટ પૂજા આપવામાં આવી. ચેહર માતાજીના સેવકગણે મોટી સંખ્યામાં હાજર રહી મહોત્સવ સફળ બનાવ્યો. એવા લોમપુરી ગોસ્વામી, બ્યુરો ચીફ, બનાસકાંઠા સાથે અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
દિયોદર તાલુકાના ફોરણા ગામમાં ગૌસ્વામી સમાજના પરિવારના આજે ચેહર માતાજીની પ્રતિષ્ઠા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના બાપુજી આપ આચાર્ય શ્રી હાજરી આપી રહ્યા છો, તો આપ આપના શાસ્ત્રો મુજબ જે વિધિ ચાલી છે એ મુજબ આપ શું કહેવા માંગો છો?
બનાસકાંઠાના દિયોદર તાલુકાની અંદર ફોરણા નગરની અંદર સમસ્ત વજેનાથ ગૌસ્વામી પરિવાર તરફથી ભવ્યાતિ ભવ્ય ચેહર માતાજી તેમજ અન્ય દેવી દેવતાઓનો ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. તેમજ ત્રણ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન પ્રથમ દિવસની અંદર દસ વિધિ સ્નાન, પંચાંગ કર્મ, મંડપ પ્રવેશ સહિત ગ્રહ હોમ સહિત મા ભગવતીનું સરસ મજાનું પ્રથમ દિવસનું કાર્ય સંપન્ન કરેલ. તેમજ બીજા દિવસની અંદર ફોરણા નગરની અંદર ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાની અંદર ગૌસ્વામી પરિવાર તેમજ ફોરણા નગરના તમામ ભાવિ ભક્તો તેમજ બહાર ગામથી પધારેલા સાધુ સંતો ભક્તોએ ખૂબ ખૂબ સાથ સહકાર આપ્યો અને ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા સંપન્ન કરવામાં આવી. ત્યારબાદ સ્નપન પૂજા વિધિ અને માતાજીની શયન વિધિ પણ કરવામાં આવી. તેમજ આજનો આ ત્રીજો દિવસ અને આ ત્રીજા દિવસ દરમિયાન મા ભગવતી ચેહર અને અન્ય દેવી દેવતાઓની બાર અને ઓગણચાલીસ મિનિટે એટલે કે વિજય મુહૂર્તની અંદર મા ભગવતીની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન કરેલી અને આ વજીનાથ ગૌસ્વામી પરિવાર તેમજ ફોરણા નગરની દરેક ધર્મપ્રેમી જનતાએ ખૂબ સાથ સહકાર આપેલો. બોલો ભગવતી ચેહર માત કી જય.